Hello friends, welcome to my channel, your channel Target with Bhavik Maru. તમને ખબર છે મારી પાછળ કયું નગર છે કે જે નગર વર્ષો પહેલાં, એટલે કે આજથી પાંચ હજાર વર્ષ પહેલાં આ ભારત ભૂમિનું સૌથી અગત્યનું મહત્વનું એક શહેર હતું, જેમ આજે દિલ્હી મુંબઈ છે. આ શહેર આખી સભ્યતા છે એની રાજધાની હોવાનું પણ અમુક ઇતિહાસકારોએ મંતવ્ય આપ્યું છે. આ શહેરમાં એ વર્ષે દોસ્તો, એ વર્ષોમાં પાંત્રીસ હજારની વસ્તી હતી એવું એક વસ્તી ગણતરી કરતા એક વિદ્વાન લેમ્બાર્કે કીધું છે. વસ્તી ગણતરી કરતા હોય એને ડેમોગ્રાફર કહેવાય. ડેમો એટલે લોકો, ગ્રાફર એટલે એની વસ્તીની ગણતરી કરવી. તો ડેમોગ્રાફર લેમ્બાર્કના મત મુજબ અહીંયા આગળ પાંત્રીસ હજાર લોકો એ જમાનામાં રહેતા હતા. આજે અમુક શહેરોમાં નથી રહેતા, એ જમાનામાં રહેતા હતા. અને દોસ્તો, આ જે નદી છે, આ નદીમાંથી જે વહેણ આવ્યું છે નદીમાંથી, એ નદી છે સિંધુ. એટલે તમને પણ ખબર પડી ગઈ હશે કે આ શહેર જેની હું ચર્ચા કરવાનો છું એનું નામ છે સિંધુ ખીણની સભ્યતાનું સૌથી અગત્યનું નગર મોહેન્જો ડેરો. કઈ રીતે એનું નામ પડ્યું છે સૌથી પહેલાં જોઈ લઈએ. મોહેન્જો ડેરો તો આ પ્રાચીન સમયનું એ નગર છે અને એ નગરને જ્યારે શોધખોળ કરવાની શરૂઆત કરી હતી ત્યારે સ્થાનિક લોકો જે શોધખોળ કરતા હતા તેમને ત્યાં આગળ મરેલા લોકો અસ્તવ્યસ્ત પડ્યા છે એવો એક ટેકરો, લોકોનો ટેકરો દેખાણો, મોહેન્જો ડેરો. સ્થાનિક ભાષામાં લોકો એને એવું કહે છે, મૃતકોને મોહે એટલે મરી ગયેલા, મોહે જો. અને આ જે આખો ટેકરો છે, ગામને બધા ડેરો કહે છે ત્યાં આગળ, એટલા માટે મોહેન્જો ડેરો નામ પડ્યું. આ શહેર કોણે શોધ્યું? તો કે રખાલદાસ બેનર્જીએ શોધ્યું. ક્યારે શોધ્યું? તો કે નાઇન્ટીન ટ્વેન્ટી ટુમાં. પરિસ્થિતિ કંઈક એવી બની કે નાઇન્ટીન ટ્વેન્ટી વનમાં આપણને રાવી નદીના કિનારે એક નગર મળી આવ્યું જેને આપણે હડપ્પા કીધું. આ હડપ્પા તમને બધાને જ ખબર છે, રાય બહાદુર દયારામ સહાનીએ શોધ્યું. હવે એ વખતે એએસઆઈના અધ્યક્ષ હતા જ્હોન માર્શલ. એમણે એવું કીધું કે ભાઈ, હડપ્પા આપણને જે નગર મળ્યું છે એ એકલું ન હોય, એની સાથે અન્ય નગરો સો ટકા આજુબાજુમાં મળશે, શોધખોળ શરૂ રાખો. એટલે રાવી નદીની થોડે દૂર જાવ એટલે એક નદી આવે, એનું નામ છે સિંધુ.
મોહેન્જો ડેરો સિંધુ નદીના કિનારે રખાલદાસ બેનર્જીએ ઓગણીસો બાવીસમાં, એટલે કે હડપ્પાના નેક્સ્ટ યર શોધી કાઢ્યું. સ્થાનિક લોકોએ તેને નામ આપ્યું મોહેન્જો ડેરો, મૃતકોનો ટેકરો. આ વિસ્તાર છે એ આજે પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં આવેલો છે. ક્યાં આગળ આવેલો છે? પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં. અને સ્થાનિક લોકો તેને નખીલિસ્તાન કહે છે, કારણ કે ખૂબ ફળદ્રુપ વિસ્તાર છે, સિંધુ નદીની બાજુમાં જ છે. નખીલિસ્તાનનો અર્થ થાય સિંધનો બગીચો, કારણ કે એ ખૂબ જ ફળદ્રુપ છે. પરીક્ષામાં આવા પ્રશ્નો પૂછાય તો ભાવિક સરને યાદ કરીને આસાનીથી લખી શકશો. તો મોહેન્જો ડેરો નાઇન્ટીન ટ્વેન્ટી ટુ, સિંધુ નદી, રખાલદાસ બેનર્જી, વર્તમાન સિંધ પ્રાંતનું નખલિસ્તાન શહેર મોહેન્જો ડેરો. સંપૂર્ણ ચર્ચાઓ શરૂ કરીએ. મોહેન્જો ડેરો, તમે ઇન્ડસ વેલી સિવિલાઇઝેશન અથવા તો સિંધુ ઘાટી સભ્યતા, હડપ્પન સભ્યતા, મોહેન્જો ડેરો કંઈ પણ સર્ચ કરશો ગૂગલમાં એટલે તમને આવો સરસ મજાનો એક ફોટો દેખાશે. દોસ્તો, એમાં એક બીજી વાત કરી દઉં જે જીપીએસસી પૂછી શકે છે. મોહેન્જો ડેરો શહેર પછી ત્યાં આગળ પાછું વર્ષો પછી પહેલી સદીમાં એક સ્તૂપ બન્યું હોવાનું દેખાય છે. આ સ્તૂપ પણ તૂટી ગયું છે. આ સ્તૂપ છે એ કદાચ એવું માનવામાં આવે છે કે કનિષ્કના સમયમાં બન્યું હતું. તો પરીક્ષામાં એવો પ્રશ્ન પૂછાય કે કયા શહેરમાં કનિષ્કના સ્તૂપના પણ પુરાવા મળ્યા છે, તો તમારો જવાબ હોવો જોઈએ મોહેન્જો ડેરો. તમને પણ ખબર છે કે કનિષ્ક એટલે કે કુષાણોની પહેલી રાજધાની પુરુષપુર, જે આજે પેશાવર પાકિસ્તાનમાં કહેવાય છે, ત્યાંથી નજીક હતું. અને મોહેન્જો ડેરો કદાચ એ સમયે પણ લોકોને મળ્યું હશે, તો એમનું વિજ્ઞાન એટલું જૂના દિશામાં જવા માટે સમર્થ નહીં હોય કે આ સિંધુ ઘાટી સભ્યતા એક સમયે વસી ગઈ હતી. એટલે કદાચ એ લોકોએ ત્યાં આગળ પોતાનો એક સરસ મજાનો સ્તૂપ બનાવ્યો હતો, જેને આપણે મોહેન્જો ડેરોનો સ્તૂપ તરીકે પણ ઓળખીએ છીએ. પણ કોના સમયમાં બન્યો હતો? તો કનિષ્કના સમયમાં બન્યો હતો, એ ખાસ યાદ રાખજો. હવે આ ઉપલો જે દુર્ગ હોય મોહેન્જો ડેરોનો સિટાડેલ ભાગ, જ્યાં શાસક વિસ્તાર રહેતા હતા, ત્યાં જ એ સ્તૂપ છે બનેલો હતો, બરોબર. હવે આજે આ પ્રદેશ ક્યાં છે? તો કે પાકિસ્તાનનો સિંધ પ્રાંત, લારખાના જિલ્લો, બરોબર. સ્થાનિક લોકો એને નખિલિસ્તાન, સિંધનો બગીચો કહે છે. મોહેન્જો ડેરોનો અર્થ થાય છે મૃતકોનો ટેકરો. ઓગણીસો બાવીસમાં રખાલદાસ બેનર્જીએ આજના પાકિસ્તાન સિંધના લારખાના જિલ્લામાં એને શોધી કાઢ્યું છે. અને રાખીગઢી પછી બીજા નંબરનું આખી સભ્યતાનું મોટા મોટું નગર પૂછે તો મોહેન્જો ડેરો આવશે. જો બે હજાર ચૌદ સુધી આપણે જ્યારે સ્કૂલમાં ભણતા હતા ત્યારે એવું સાંભળ્યું હતું કે સિંધુ ઘાટી સભ્યતામાં સૌથી મોટું નગર મોહેન્જો ડેરો છે. વાત સાચી હતી, પરંતુ બે હજાર ચૌદ પછી જે સંશોધનો થયા એમાં રાખીગઢીનો એક મોટો ભાગ મળી આવ્યો.
આ આખા રાખીગઢીનો વિસ્તાર માપવામાં આવ્યો હેક્ટરમાં તો ત્રણસો પચાસ હેક્ટર થયો, જ્યારે મોહેન્જો ડેરો છે એ ખાલી ત્રણસો હેક્ટરમાં છે. એટલે હવે પચાસ હેક્ટર વધી ગયું. કોણ? રાખીગઢી. તો ભારતના હરિયાણા રાજ્યમાં આવેલું રાખીગઢી શહેર સિંધુ ઘાટી સભ્યતા તમામ અફઘાનિસ્તાન, ભારત, પાકિસ્તાનમાં જેટલા નગરો મળ્યા છે એ તમામમાં સૌથી મોટું નગર છે. પણ પાકિસ્તાનનું સૌથી મોટું નગર કયું છે? મોહેન્જો ડેરો. ત્રણસો હેક્ટરમાં ફેલાયેલું છે. એવું માનવામાં આવે છે ત્યાં જે ઘર મળ્યા એ રાખીગઢીની સાપેક્ષે વધારે છે, એટલા માટે એવું માનવામાં આવે છે કે મોહેન્જો ડેરોમાં લોકોની વસ્તી વધારે રહેતી હશે અને કદાચ પાંત્રીસ હજાર જેટલી. આવો મત કોનો છે? તો કે વસ્તી ગણતરીમાં વિદ્વાન એવા ડેમોગ્રાફર લેમ્બાર્કનો મત છે કે ત્યાં આગળ પાંત્રીસ હજાર જેટલા લોકો રહેતા હતા. એટલે આ સિંધુ ઘાટી સભ્યતા પૂરેપૂરી છે, એનું કેપિટલ રાજધાની છે એ મોહેન્જો ડેરો હોઈ શકે એવું એમનું માનવું છે. આ છે આપણા રખાલદાસ બેનર્જી કે જેમણે આપણને સરસ મજાનું મોહેન્જો ડેરો શોધીને આપ્યું. એમના હાથમાં સિંધુ ઘાટી સભ્યતાનું એક મટકું જોવા મળે છે, મૃતભાંડ જોવા મળે છે. આ ચર્ચા આપણે કરી લીધી. આ ઉપરનો ભાગ છે અને નીચે લોઅર ટાઉન પણ અસ્તિત્વમાં છે, એટલે એક શાસક વર્ગનો વિસ્તાર અને ત્યાર પછી સામાન્ય લોકોનો. અને અહીંયા આગળ સિંધુ નદી છે. સિંધુ નદીના કિનારે વસેલું મોહેન્જો ડેરો આપની સમક્ષ અહીંયા આગળ હું રજૂ કરું છું. શહેર મુખ્યત્વે બે ભાગમાં હતું. એક મુખ્ય ટીલો કે જ્યાં શાસક વર્ગ રહેતા હતા અને એક સામાન્ય, જો અહીંયા બે છે, આ શાસક વર્ગનો ઉપલી ટીલો અને આ કોમન એટલે નીચલો દુર્ગ, બરોબર, બે ટીલામાં વહેંચાયેલું હતું. અહીંયાથી શું શું મળી આવ્યું છે? તો સૌથી પહેલાં તો દોસ્તો અહીંયાથી એક સરસ મજાનું વિશાળ સ્વિમિંગ પુલ મળી આવ્યો છે, જેને આપણે કહીએ છીએ સ્નાનાગાર. ઇંગ્લિશમાં પરીક્ષામાં જીપીએસસી આજકાલ છે ને ટ્રાન્સલેશનમાં કદાચ ભૂલો કરે તો આપણને બંને નામ ખબર હોવા જોઈએ. ગુજરાતીમાં સ્નાનાગાર કહીએ છીએ, એ લોકોએ ઇંગ્લિશમાં એને કીધું છે the great bath. Bhavik સરના સ્ટુડન્ટ છે એ પાછા ન પડવા જોઈએ, ગમે તેવી રીતે પ્રશ્ન પૂછાય. તો the great બાથ ક્યાંથી મળી આવ્યો છે? સિંધુ ઘાટી સભ્યતામાં, તો કે મોહેન્જો ડેરોથી. આ એટલો મોટો હતો કે એની લંબાઈ બાર હતી, એની પહોળાઈ છે એ સાત મીટર હતી અને એની ઊંડાઈ છે એ ત્રણ મીટર હતી. આવી રીતે આટલો મોટો એ જમાનામાં એક સ્વિમિંગ પુલ બન્યો હતો. આવા સ્વિમિંગ પુલ અન્ય જગ્યાઓ પણ પણ મળી આવ્યા છે, દાખલા તરીકે ધોળાવીરામાં પણ મળી આવ્યો છે. ઘણા શહેરોમાં આવા સ્નાનાગાર હતા, પણ સૌથી મોટું the great બાથ મોહેન્જો ડેરોથી મળ્યું છે. દોસ્તો હવે આમાં સારું પાણી નાખે ત્યારે એને સરસ મજાનું ત્યાં રોકવું હોય તો શું કરવાનું? તો કે એની જે સરફેસ છે, નીચેનો ભાગ છે, જે તલ, એ તલ છે એની ઉપર એ લોકો જીપ્સમ અને બિટુમિનનો કોલસો મિક્સ કરી અને લગાવતા હતા, જેથી એ ફ્લોર છે એ ચકચકિત રહે અને ત્યાંથી પાણી નીકળી ન જાય. એની દિવાલો જે છે એમાં ઈંટો પાણી ન પી જાય એટલા માટે મોટા ભાગે બિટુમિનનો કોલસો છે એ લગાવતા હતા, એની ઉપર જીપ્સમ લગાવતા હતા, જેથી કરીને આખી સરફેસમાંથી ક્યાંય પાણી ન જાય. પાછું એક હોલ એવું પણ હતું કે જે ખરાબ પાણી થઈ ગયું હોય એના નિકાલ માટે એને ખોલે એટલે ખરાબ પાણી સીધું મોહેન્જો ડેરોની જે સામાન્ય ગટર હોય એમાં ભળી જતું હતું. એમાં પાછું નવું પાણી ઉમેરવાની પણ વ્યવસ્થા હતી. દોસ્તો, એવું માનવામાં આવે છે કે આ જે ગ્રેટ બાથ છે, જાહેર સ્નાનાગાર છે, તે સિંધુ ઘાટી સભ્યતાના લોકો જ્યારે મોહેન્જો ડેરોમાં કોઈ ધાર્મિક વિધિ વિધાન કરતા હશે અથવા કોઈ તહેવાર ઉજવતા હશે ત્યારે લોકો જાહેર સ્નાન કરતા હશે. આવું જ તમને દરેક ધર્મમાં જોવા મળે છે. એ હિન્દુ ધર્મ હોય તો તેઓ તેમાં પણ જોવા મળે છે, દક્ષિણ ભારતમાં જાઓ તો, અને મુસ્લિમ ધર્મમાં તમને પણ ખબર છે કે મસ્જિદમાં એન્ટ્રી મારી હોય તો પહેલાં સ્વચ્છ થવું પડે. એટલે કદાચ એવું બની શકે કે બાજુમાં નાની એવી યજ્ઞની કુંડીઓ મળી છે, તો બની શકે કે કદાચ આ લોકો, સો ટકા કોઈ ઇતિહાસકાર નથી કે તું કર્મકાંડમાં માનતા હતા કે નહીં, પણ હા, કદાચને જો કોઈ ધાર્મિક વિધિ વિધાન કરતા હશે તો પહેલાં નહાતા હશે, એના માટેનો ઉપયોગ હશે. બીજી એક વાત કે આ સ્નાનાગાર છે એની આજુબાજુ નાની નાની ઓરડીઓ જોવા મળી છે, એટલે કે કપડાં બદલવા હોય અથવા તો બાથમાં ગયા પહેલાં એક વખત નાહી લેવું અને બાથમાંથી નીકળ્યા પછી એક વખત નાહી લેવું, એના માટે આપણને બાથરૂમની વ્યવસ્થા એટલે કે નાની નાની ઓરડીઓ, બાથરૂમની વ્યવસ્થા પણ જોવા મળી છે. તો આવો સરસ મજાનો ગ્રેટ બાથ છે. જો તમને ક્યાંય સીસીમાં ત્રણ માર્કમાં પૂછે તો લખી શકો, અને દસ માર્કમાં આખા મોહેન્જો ડેરો ઉપર કંઈક વાત લખવાની હોય એની વિશેષતાઓની તો પણ તમે આ લખી શકો. ચિપ્સ જીપ્સમથી એને ચકચકિત રાખતા હતા. બીજું કે ગ્રેટ બાથ ઉપરાંત આ નગર મોહેન્જો ડેરો સૌથી મોટું હતું, એને કુવાઓનું શહેર પણ કહેવાય છે. સિંધુ ઘાટી સભ્યતાનું કુવાઓનું શહેર કહ્યું તો મોહેન્જો ડેરો, કારણ સાતસો જેટલા કુવાઓ આપણને મળી આવ્યા છે. કેટલા? સાતસો જેટલા. આ ઉપરાંત ત્યાંથી બહુ બધી મુદ્રાઓ મળી આવી છે, સલખેડીના પથ્થરની, બરોબર, ટેરાકોટાની અને સ્ટેટાઇટની બધી મળી છે. જો સ્ટેટાઇટની જે મળી છે સલખેડીની, બરોબર, તો એમાં અહીંયા આગળ તમે જોઈ શકો છો કે એક ખૂંદવાલો આખલો છે, એની એક મુદ્રા મળી છે. આ ઉપરાંત ઘણી બધી મુદ્રાઓ મળી છે, બરોબર, કારણ કે મોટું નગર હતું તો ત્યાં તો મળે જ. આ ઉપરાંત એક કાંસાની એક મહિલા મૂર્તિ મળી આવી છે, જે ત્રિભંગ મુદ્રામાં ઊભી છે, ત્રિભંગ મુદ્રામાં ઊભી છે, ત્રણ ભાગ પડે એ રીતે, આ રીતે.
આમ ઊભી છે. કેમ? તો કે એ નૃત્ય કરીને થાકીને ઊભી હોય એવું લાગે છે. આ મહિલા મૂર્તિ નગ્ન છે, એણે વસ્ત્રો પહેર્યા નથી, એટલે એક નર્તિકા હોઈ શકે એવું ઇતિહાસકારોનું માનવું છે. બીજું કે એ વખતે વસ્ત્રોને લઈને જે વિકૃતિ આજે છે એ વિકૃતિ કદાચ નહીં હોય. ત્યારના લોકો છે એટલા પવિત્ર હશે કે એમનામાં આ બધી ભાવનાઓ છે એ નહીં હોય. બરોબર? ત્રીજી વાત, આ સભ્યતા કાંસ્ય યુગ છે, બ્રોન્ઝ એજ છે. એ મેં તમને પહેલાં જ શીખવાડી દીધું છે કે સિંધુ ઘાટી સભ્યતા છે એમાં કાંસુ બની ગયું હતું અને મોટા ભાગે જે મૂર્તિઓ મળી છે એ કાંસાની મળી છે, તો આ મૂર્તિ પણ કાંસાની જ છે. પીઆઈ બે હજાર સત્તરમાં ઉપરાંત જીપીએસસીએ બીજી બે વખત આ પ્રશ્ન પૂછી નાખ્યો છે કે સિંધુ ઘાટી સભ્યતામાં મળેલી નર્તિકાની મૂર્તિ કઈ ધાતુની છે? તો બ્રોન્ઝ એજ છે, તો કાંસાની જ હશે. આ પછી ફરીવાર પૂછાય તો પણ તમને આવડવું જોઈએ. આ મૂર્તિ કઈ રીતે બનાવતા હતા એ જમાનામાં સાહેબ? મૂર્તિકળાનું જ્ઞાન તો એવું માનવામાં આવે છે કે બહુ પાછળથી આવ્યું. દોસ્તો, સિંધુ ઘાટીના સભ્યતાના લોકો પાસે એ જમાનામાં મૂર્તિ કેમ બનાવી એ પણ ધાતુની એનું જ્ઞાન હતું. જો હું તમને શીખવાડી દઉં છું કેવી રીતે મૂર્તિ બનાવતા એ લોકો. સૌથી પહેલા એ લોકો મીણ લેતા. શું લેતા? મીણ, જેને ઇંગ્લિશમાં વેક્સ કહેવાય. અને આ જે મૂર્તિ બનાવતા હતા એ આખી સિસ્ટમ છે એનું નામ ઇતિહાસકારોએ આપ્યું છે લોસ્ટ વેક્સ પ્રોસેસ અથવા મેથડ. તો સે લોસ્ટ વેક્સ, વેક્સને લોસ્ટ કરવાની, યસ, પણ કઈ રીતે? Let's talk. સૌથી પહેલી વાત કે પહેલાં એ લોકો વેક્સ એટલે કે મીણ છે, બરોબર, એનું એક પોલું મૂર્તિ બનાવતા. સર એ કઈ રીતે બને? તો પહેલાં આ લોકો શું કરતા હતા કે એક બીબો બનાવતા હતા. એ બીબાની ઉપર એ લોકો ગરમ ગરમ મીણ છે એને ચડાવી દેતા હતા. મીણ બની ગઈ? તો કે હા સર, મીણ બની ગઈ. મીણની જે મૂર્તિ થઈ દોસ્તો, એ મૂર્તિ છે એના ઉપર ધાતુ એટલે કે કાંસાની લેપ લગાવતા હતા, ગરમ ગરમ કાંસાનો લેપ. અને જ્યાં સુધી એ લેપ ઠંડો ન પડી જાય ત્યાં સુધી એ એને રાખી મૂકતા હતા. એટલે સૌથી પહેલાં કહું, પહેલાં એક નોર્મલ એક બીબું બનાવતા હતા જે કદાચ માટી કે રેતીનું હશે. એની ઉપર પહેલાં એ ગરમ ગરમ મીણ નાખી દેતા હતા એટલે એક શેપ મળી જાય. એમને એવું લાગે કે આ શેપમાં કાંઈ સુધારા વધારા કરવા છે તો એ સુધારા વધારા કરી નાખતા હતા, કેમ કે મીણમાં સુધારા વધારા થાય પણ ધાતુ ઠંડી પડી જાય તો સુધારા વધારા ન થાય. તો સૌથી પહેલાં માટીની ઉપર મીણનો લેપ લગાડતા હતા, એની ઉપર હવે જે કાંસું છે, જે ધાતુ છે એનો આખો લેપ લગાવતા હતા. તમને ખબર છે કે ગરમ ગરમ જે કાંસુ છે એ મીણ ઉપર પડશે તો મીણ ઓગળી જશે. તો સર આ મીણ ક્યાં જશે? એ મીણ લોસ્ટ થઈ જશે. ક્યાં? તો કે આ જે મૂર્તિ હોય એની નીચેના ભાગમાં એ લોકો એક હોલ રાખતા હતા, કાણું, જેથી કરીને પીગળેલો મીણ છે એ બહાર નીકળી જાય અને હોલમાં એ લોકો સળી લગાડીને જેટલું પણ ધાતુ, પહેલાં આપણે જે વાત કરીને માટી લગાડી હતી, એ માટીને કોતરીને બહાર કાઢી નાખતા હતા. એટલે એમાં વેક્સ છે એ પણ બહાર આવી જતી હતી, એટલા માટે એને લોસ્ટ વેક્સ પ્રોસેસ અથવા લોસ્ટ વેક્સ મેથડ કહેવામાં આવે છે. અને પછી આ જ્યારે ઠંડુ પડતું ત્યારે જોઈ શકો છો કે એટલું બધું એ લોકોમાં પ્રભુત્વતા નહોતી મૂર્તિ બનાવવાની, પણ આવી કંઈક મૂર્તિ છે એ બનાવી શકતા હતા. તો આવી રીતે સિંધુ ઘાટી સભ્યતાના લોકો મૂર્તિ કઈ પ્રથાથી બનાવતા હતા એવો પ્રશ્ન પૂછાય તો લોસ્ટ વેક્સ પ્રોસેસ. ઇવન સીસીમાં પ્રશ્ન પૂછાઈ જાય લોસ્ટ વેક્સ પ્રોસેસ મેથડ ઉપર ત્રણ માર્કમાં લખો. TARGET WITH BHAVIK MARUના વિદ્યાર્થીઓ બિંદાસ લખી શકવા જોઈએ, બરોબર? કારણ કે તમે મારી પાસે ભણો છો તો મને ખ્યાલ છે કેવા પ્રશ્ન પૂછાય અને કઈ રીતે આન્સર કરવા, શું મહત્વનો મુદ્દો છે શું નહીં, બરોબર? બાકી તમને ખબર જ છે, આગળ કંઈ બોલવાની જરૂર નથી. હવે આ મૂર્તિ તો મળી, આ મૂર્તિ જે મળી એના ફિઝિકલ કેરેક્ટરિસ્ટિક જોઈએ, બરોબર, બાહ્ય દેખાવ જોઈએ, એના લક્ષણો જોઈએ તો એવું છે કે એક તો એ ખૂબ પાતળી છે, બીજું કે એ છે એનું જે ચહેરો છે એ પ્રોટો ઓસ્ટ્રોલોઇડ જે જાતિ છે એને મળતી આવે છે. એટલે સિંધુ ઘાટી સભ્યતાના લોકો કઈ કઈ બ્રીડના હતા એવું માનવામાં આવે છે, તો અમુક એવું કહે છે પ્રોટો એસ્ટ્રોલોઇડ આ મૂર્તિ ઉપરથી, અમુક આગળ જતા એક મૂર્તિની ચર્ચા કરું છું નેક્સ્ટ, પુરોહિતની મૂર્તિ, એના વર્તન ઉપરથી લાગે છે મોંગોલોઇડ. આ ઉપરાંત અમુક લોકો તો એને નિગ્રીટોમાં પણ ઉમેરે છે. આવી રીતે અલગ અલગ સભ્યતાના લોકોની બ્રીડ છે એ સિંધુ ઘાટી સભ્યતાના લોકો સાથે જોડવાનો પ્રયત્ન કરવામાં હંમેશા આવ્યો છે. તો આ મૂર્તિ ઉપરથી પ્રોટો ઓસ્ટ્રોલોઇડ જે પ્રજા હતી એના લક્ષણો મળી આવે છે, એટલે કહી શકે કે કદાચ પ્રોટો ઓસ્ટ્રોલોઇડ પ્રજાતિના પણ હોઈ શકે સિંધુ ઘાટી સભ્યતાના. તો કઈ રીતે સર ખબર પડી પ્રોટો ઓસ્ટ્રોલોઇડ? તો એના ઉપર આપણે ચર્ચા ન કરવાની હોય. પ્રોટો ઓસ્ટ્રોલોઇડ છે એ તમારે નૃવંશશાસ્ત્રમાં પીએચડી કરો ત્યારે તમને એની ડિટેલ બધી મળી રહે. એક કેરેક્ટર હોય કે બહુ પાતળા હોય છે, એમનું નાક ચપટું હોય છે, એ રીતે. હડપ્પન સભ્યતાના લોકો લોસ્ટ વેક્સ પ્રોસેસથી મૂર્તિઓ બનાવતા હતા, જેમાં પહેલા મીણથી તેઓ મૂર્તિ બનાવતા, તેના ઉપર કાંસાનો લેપ લગાવવામાં આવતો જેથી મૂર્તિને યોગ્ય આકાર મળી રહે. અંતે મૂર્તિના નીચેના ભાગે આવેલા એક હોલ એટલે કે કાણા મારફતે એને ગરમ કરતા, જેથી મીણ પીગળીને બહાર આવી જાય. ઓટોમેટિક બહાર આવી જ જતું, કેમ કે ધાતુ છે એ જ ગરમ હતી. પણ લખવાનું આવે ત્યારે આવી રીતે લખી શકો, તમને સરસ મજાના માર્ક્સ મળી જાય. હવે દોસ્તો, કશ્યની નગ્ન મહિલા મૂર્તિ કે જે નૃત્ય કરીને થાકી હતી એવી નર્તિકાની વાત કરી લીધી, બરાબર? એટલે નૃત્ય પણ એ જમાનામાં હશે. હવે આપણે ચર્ચા કરવી છે એક સરસ મજાની મૂર્તિની.
એક મૂર્તિ મળી છે મોહેન્જો-ડેરોમાંથી, તમે જોઈ શકો છો. આ મૂર્તિ છે એને ઇંગ્લિશમાં પ્રિસ્ટ કિંગ કીધું છે. પ્રિસ્ટ કિંગ એટલે કેવો? પવિત્ર રાજા. તો રાજા એ હોઈ શકે અને કાં તો એ પુરોહિત હોઈ શકે. આપણા ગુજરાતીઓ એને પુરોહિત કહે છે. દાઢીવાળો પણ મૂછ વગરનો પુરોહિત. તો જો દાઢી છે, you can see, but there is no મૂછ. તો મોંગોલિયાના જે લોકો છે, મોંગોલોઇડ પ્રજા, એમાં પણ એવું જ છે, એ લોકોને મૂછ નથી ઉગતી, દાઢી આટલી આટલી ઉગે. ચંગીઝ ખાનને એ બધા જુઓ તમે, આજે પણ તમે મોંગોલિયાના લોકોને જુઓ કે ચાઇનાથી ઉપરના જુઓ, ચાઇનાના લોકોને દાઢીવાળા બહુ ભાગ્યે જોયા હશે. તો મોંગોલોઇડ પ્રજા છે એના મોઢા ઉપર ઓછા વાળ આવે છે, કેમ કે એ લોકો ઠંડીમાં રહેતા હોય, બરાબર. તો આ જે પુરોહિતની મૂર્તિ મળી એને પુરોહિતની મૂર્તિ અથવા તો પ્રિસ્ટ એટલે કે પવિત્ર રાજા કેમ કીધો, મહર્ષિ કેમ કીધો? તો કે અહીંયા આગળ એણે દેવીય પ્રતીકવાળી એક નાની એવી રિબિન બાંધી છે, જે એવું લાગે છે કે ઈશ્વરીય દેવનો માણસ હોય. તો આપણને સિંધુ ઘાટી સભ્યતાના મોહેન્જો-ડેરો શહેરમાંથી એક ધડની મૂર્તિ મળી છે, બરોબર, માથા સહિત, હાથ કપાયેલા છે, પણ એને સાલ પહેરી છે. તો એ વખતના લોકો છે એ ભરતકામ કરતા હશે એ તમે જોઈ શકો છો. તો જ સાલ ભરે સાલ ભરતકામવાળી હોય. તો સિંધુ ઘાટી સભ્યતામાં એક સાધુ અથવા તો એક પુરોહિતની મૂર્તિ મળી છે અથવા પવિત્ર રાજાની મૂર્તિ મળી છે કે જેની સાલમાં ભરતકામ કરેલું છે, તેની દાઢી છે પણ મૂછ નથી. આથી કહી શકાય કે મોંગોલોઇડ પ્રજાના લોકો હશે, બરોબર. તો મોંગોલોઇડ પ્રજાનો મત આપણને ક્યાંથી મળે છે? તો મોહેન્જો-ડેરોની મૂર્તિમાંથી, પુરોહિતની. ઘણા વિદ્વાનો છે એ મોહેન્જો-ડેરોની ટોચ ઉપર પાછળથી બૌદ્ધ સ્તૂપ બન્યું હોવાના પુરાવા ઉપરથી કહી શકે છે કનિષ્કમાં કનિષ્કના સમયમાં આ બૌદ્ધ બન્યું હતું. મોહેન્જો-ડેરોથી તેમના મુખ્ય દેવ પશુપતિની મહોર પ્રાપ્ત થઈ છે. તો મોહેન્જો-ડેરોથી બહુ બધું પ્રાપ્ત થયું, કારણ કે એ મોટું શહેર હતું. હવે હું તમને એમ કહું કે આપણે અત્યારે આપણા દેવી દેવતાઓને પૂજીએ છીએ, એવી જ રીતે એ લોકો પણ એક એના દેવી દેવતાને પૂજતા હતા, જેને આપણે પશુપતિનાથ કહીએ છીએ. હવે આ પશુપતિનાથ છે એની મૂર્તિ હું તમને અહીંયા દેખાડું. હું ફરીવાર એને ભણાવવાનો છું, છતાં પણ અત્યારે સ્પીડમાં ભણાવી લઉં. સિંધુ ઘાટી સભ્યતાના મુખ્ય દેવ કોને કહેવામાં આવે છે? તો મુખ્ય દેવ પશુપતિનાથ છે. દોસ્તો, એવું માનવામાં આવે છે કે એમના ત્રણ ચહેરા દેખાય છે, એક ચોથો પાછળની બાજુ હશે. તો ત્રણ ચહેરા દેખાય છે, એક ચહેરો પાછળ હશે. ચારેય દિશાઓમાં પદ્માસનમાં બેઠા છે અને ચારેય દિશાઓમાં એમનું ધ્યાન છે, એમના પશુઓનું રક્ષણ કરે છે એટલે પશુપતિનાથ. સિંધુ ઘાટી સભ્યતાના લોકોનું રક્ષણ કરે છે, ચારેય દિશામાં જોવે છે કોઈ વિરોધી તત્વ તો આવતું નથી, એક એવું પ્રતીક છે ભગવાનનું, તો એ પશુપતિનાથ. દોસ્તો, એમણે માથે મુકુટ પહેર્યું છે, એમાં શિંગડા બતાવ્યા છે.
એટલે શિંગડાવાળા શિવ એવું માનવામાં આવે છે, અથવા આદિ શિવ ક્યાંથી મળી આવ્યા છે? મોહેન્જો ડેરોમાંથી મળી આવ્યા છે, શિંગડાવાળા શિવ, બરોબર? એમાં બે શિંગડા છે, એક મુકુટને, બરોબર? હવે બીજી એક વસ્તુ કે એ પદ્માસનમાં બેઠા છે. જુઓ તમે, આમ પગ અહીંયા આગળ હાથ રાખીને, જો પગ ઉપર પદ્માસનમાં બેઠા છે. એમની નીચે બે ડિયર છે. ડિયર એટલે એક શૃંગી હરણ, પવિત્ર પશુ. આ ઉપરાંત અહીંયા આગળ તમે જોઈ શકો છો એક બફેલો છે, બી બફેલો. ત્યાર પછી આર રાયનો, એટલે કે એક ભેંસ છે, એક ગેંડો છે. પછી એક એલિફન્ટ છે, હાથી. અને અહીંયા આગળ એક વાઘ છે, ટાઈગર. તો પશુપતિનાથની મૂર્તિમાં કોણ મળી આવ્યું છે? તો યાદ રાખજો, ડિયર બ્રેટ. ડિયર એટલે પ્રિય થાય ને, પણ અહીંયા આપણે ડી ડબલ ઈ આર યાદ રાખવાનું છે. ડિયર હરણ છે, ડિયર બ્રેટ, બ્રેટ તમારો મિત્ર છે, યાદ રાખો ડિયર બ્રેટ. બી એટલે બફેલો, આર એટલે રાયનો એટલે ગેંડો, ઈ એટલે એલિફન્ટ એટલે હાથી, ટી એટલે ટાઈગર. આટલા મળી આવ્યા છે. સિંધુ ઘાટી સભ્યતામાં ક્યાંયથી પણ સિંહના પુરાવા નથી મળ્યા. આ ખાસ યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય તો કામ આવશે. તો આ જે પશુપતિનાથ છે એ પદ્માસનમાં બેઠા છે, ચારેય દિશામાં એક મુખ છે, બે શિંગડાવાળું એક મુકુટ પહેર્યું છે. આદિ શિવ આને ઓળખવામાં આવે છે. ક્યાંથી મળી આવ્યું છે? સિંધુ ઘાટી સભ્યતામાં મોહેન્જો-ડેરોથી. આટલું પરીક્ષામાં પૂછાય તો યાદ રાખજો. અને મુખ્ય પશુ પશુપતિનાથ છે મુખ્ય દેવ હતા આ સભ્યતાના. ડિટેલમાં પાછા ધર્મ વખતે ભણીશું. આ ઉપરાંત હડપ્પાની જેમ અહીંથી પણ ઘણા બધા અન્ન ભંડારો મળી આવ્યા છે, કારણ કે બહુ મોટું શહેર હતું. સિંધુ ખીણ સભ્યતામાં સિંહના કોઈ પુરાવા મળી આવ્યા નથી. મોહેન્જો ડેરોથી કેનેડી નામના પુરાતત્વવિદને મેલેરિયા રોગના પુરાવા પણ મળ્યા છે. કેનેડી કરીને એક પુરાતત્વવિદ છે, એનું એવું માનવું છે કે ભાઈ આ કેમ કોરોના આવ્યો ને ઘણા બધા લોકો મરી ગયા, તો એ વખતે મેલેરિયા છે એ ફાટી નીકળ્યો હશે એવા મચ્છર, અને એના કારણે થઈને દવા નહીં મળી હોય, ત્યારે એટલું બધું વિજ્ઞાન ન હતું અને લોકો છે મૃત્યુ પામ્યા હશે. એમનું એવું મત છે. સિંધુ ઘાટી સભ્યતાના પતનનું એક કારણ કે મેલેરિયા જેવો મોટો રોગચાળો પણ છે. કેનેડી યાદ રાખજો. હવે નેક્સ્ટ જે શહેર છે એનું નામ છે ચન્હુદડો, જે આપણે હવે જોઈશું.